ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે હાર્ટ ફેલ્યોર મટી શકે ખરી? તો હાર્ટ ફેલ્યોરના અલગ અલગ સ્ટેજીસ હોય છે. એની અંદર હાર્ટ ફેલ્યોર કયા સ્ટેજમાં છે એ જાણવું જરૂરી છે અને હાર્ટ ફેલ્યોર શેના લીધે હોય છે એ જાણવું જરૂરી છે. કોરોનરી આર્ટરી ડિઝીઝ છે, હાઇપરટેન્સિવ હાર્ટ ડિઝીઝ છે, આવા બધા અને જેની અંદર સ્ટેજ 1 અને સ્ટેજ 2 હોય છે, એની અંદર લાંબા સમયથી વ્યવસ્થિત દવા લેવાથી અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવાથી ફાયદો થતો હોય છે. જ્યારે અમુક વાલ્વ્યુલર ડિઝીઝ હોય છે કે જેના લીધે હાર્ટ ફેલ્યોર થતું હોય છે, તો એવા ડિઝીઝની અંદર ઓપરેશન હોય છે, એનાથી પણ પેશન્ટને કાયમી માટે સારું થતું હોય છે. તો હાર્ટ ફેલ્યોર મટી શકે ખરી એ પ્રશ્ન એવો છે કે જેનો સ્પેસિફિક કોઈ આન્સર નથી, પણ કયા સ્ટેજમાં હોય છે એ પ્રમાણે સારવાર લેવાથી આપણને આઈડિયા આવી શકે છે અને એની સારવાર થઈ શકે છે. તો વહેલામાં વહેલી તકે હાર્ટ ફેલ્યોરનું નિદાન કરાવવું ખૂબ જ જરૂરી હોય છે.